મિત્રો, શું તમને ક્યારેય લાગ્યું છે કે સાચા અને ઈમાનદાર લોકો ઘણીવાર વધારે દુઃખી રહે છે? કદાચ તમે પણ ઘણીવાર વિચાર્યું હશે કે હું કોઈનું ખરાબ કરતો નથી, સાચું બોલું છું, બીજાને મદદ કરું છું, છતાંય મને જ કઠિન પરિસ્થિતિ કેમ મળે છે? આજે આપણે સમજીશું કે સચ્ચાઈના માર્ગ પર ચાલતા માણસો દુઃખી કેમ દેખાય છે અને સાથે એ પણ શીખીશું કે એ દુઃખને કેવી રીતે સમજવું અને શક્તિમાં ફેરવવું. પહેલું કારણ, દુનિયા તેમને સમજી નથી શકતી. સાચા માણસ માટે સૌથી મોટું દુઃખ એ છે કે દુનિયા ઘણીવાર તેને સમજતી નથી. કલ્પના કરો, તમે મિત્રો સાથે બેસેલા હો અને બધાએ કોઈ નાની મોટી ખોટી વાત કરી હોય, પણ તમે બોલો આ સાચું નથી, તો બધાને લાગે કે તમે અજીબ છો. સાચા માણસોનું દિલ શુદ્ધ હોય છે, પણ જ્યારે આસપાસના લોકો એ શુદ્ધતાની કદર નથી કરતા, ત્યારે અંદરથી એકલતા અનુભવાય છે. બીજું કારણ, અપેક્ષા. સાચા લોકો ઘણી મહેનત કરે છે. એમને લાગે છે કે હું સાચું કરું છું એટલે ફળ પણ સારું જ મળશે. પણ જીવન હંમેશા એ રીતે નથી ચાલતું. મિત્રો, આપણે બિયારણ વાવીએ તો તરત જ ફળ મળતું નથી ને? પહેલા ઝાડ ઉગે છે, પછી ફૂલ આવે છે, પછી ફળ. સાચું કામ પણ આવું જ છે. પરંતુ ઈમાનદાર માણસો જ્યારે તરત પરિણામ નથી જોઈ શકતા, ત્યારે તેઓ નિરાશ થઈ જાય છે અને દુઃખ અનુભવે છે. ત્રીજું કારણ, દિલનું દુઃખ છુપાવવું. ઘણા સાચા લોકો માનતા હોય છે કે હું મજબૂત છું, મને રડવું નથી, બીજાને શું કહું. પણ મિત્રો, અંદરનું દુઃખ જો બહાર નથી આવતું, તો એ હૃદય પર ભાર પાડે છે. ક્યારેક કોઈ મિત્ર, પરિવારજનો કે ભગવાન સાથે દિલ ખોલી વાત કરવી જરૂરી છે. શેર કરવાથી દુઃખ ઓછું થાય છે, મન હળવું થાય છે. ચોથું કારણ, તુલના. આજકાલ ખાસ કરીને સોશિયલ મીડિયા પર આપણે બીજાઓનું જીવન જોઈને વિચારીએ છીએ, આને કેટલી સિદ્ધિ મળી, એ કેટલો ખુશ છે અને હું ક્યાં છું? પણ સત્ય એ છે કે દરેકનો માર્ગ જુદો છે. કલ્પના કરો, માછલી અને પંખી બંનેને કહીએ કે આકાશમાં કોણ ઊંચું ઉડે, તો માછલી હારી જ જશે, કારણ કે એનો રસ્તો પાણીમાં છે. તેમજ આપણું જીવન પણ આપણા માટે અનોખું છે.
બીજાની તુલના કરવાથી આપણું સુખ હિનાઈ જાય છે. પાંચમું કારણ, સુખ દુઃખ આપણને ડિફાઇન નથી કરતું. મિત્રો, સૌથી મહત્વનું કારણ એ છે કે સાચા માણસો ઘણીવાર ભૂલી જાય છે કે સુખ કે દુઃખ માત્ર પરિસ્થિતિ છે, આપણા જીવનની ઓળખ નથી. અમે ઓબ્ઝર્વર છીએ. ઘટના પર શું પ્રતિક્રિયા આપવી એ આપણું પસંદગી છે. જો આપણે દુઃખને પાઠ તરીકે લઈએ, તો એ જ દુઃખ આપણને મજબૂત બનાવે છે. તો મિત્રો, સાચા લોકો દુઃખી લાગે છે કારણ કે દુનિયા તેમને સમજતી નથી, પરિણામની અપેક્ષા પૂરી નથી થતી, તેઓ દિલનું દુઃખ અંદર જ રાખે છે, બીજાઓ સાથે તુલના કરે છે અને ભૂલી જાય છે કે સુખ દુઃખ તાત્કાલિક પરિસ્થિતિ છે. પણ યાદ રાખજો, સાચાઈનો માર્ગ મુશ્કેલ જરૂર છે, પણ એ જ માર્ગ સાચી શાંતિ અને આત્મશક્તિ તરફ લઈ જાય છે. જો તમને પણ આમાંથી કંઈ અનુભવાયું હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને નવા વિડિયો માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.